સાંજની સલામ, good evening, praise the Lord, hallelujah. ફરીવાર વાલા મિત્રો, આપણે જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે નહીં? પ્રેઝ the lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. ખરેખર આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે, મહાન પ્રભુ છે અને ઘણી મોટી દયા અને કૃપા અને કરુણા તેમની આપણા ઉપર છે નહીં? અને જેના લીધે સાંજના સમયે ફરીવાર આપણે તેમની સમક્ષ નમી શક્યા છે અને મળી શક્યા છે. પ્રેઝ the lord. પ્રભુ દયાળુ પ્રભુ છે, કૃપાળુ પ્રભુ છે અને જ્યારે જ્યારે અને જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ ત્યારે તે આપણું સાંભળે છે. પણ દુઃખની વાત એ છે કે આપણે તેમની પાસે જતા નથી. ઘણીવાર જાણે પ્રભુ આપણા દરવાજા પર હોય, નોક કરતા હોય, પણ આપણે ઉઘાડતા નથી. આપણે આપણા કામમાં વ્યસ્ત હોય છે અને આ બાબતને સ્પિરિચ્યુઅલ લઈએ તો દરવાજો કેમનો ઉઘડે, કેમનો આપણને ઠોકર, દરવાજાનો નોક સંભળાય. જ્યારે જો આપણે એને સ્પિરિચ્યુઅલ લઈએ તો જ્યારે આપણે બાઇબલ વાંચીએ છીએ, શાંત સમયમાં રહે છે, સ્તુતિ આરાધના કરે છે, વચન વાંચીએ છીએ, વચન સાંભળીએ છીએ, ત્યારે એ દરમિયાન જાણે આપણે અવાજ પ્રભુનો સાંભળી શકીએ છીએ. જાણે આપણો આપણે આત્મિક આપણા હૃદયની અંદર આપણો આત્મિક દરવાજો ખુલ્લો કરી શકીએ છીએ. પ્રભુને જીવનમાં આવવા આવવા દઈએ છીએ, આવકાર કરીએ છીએ અને એમ જાણે પ્રભુ આપણા જીવનમાં કાર્ય કરે છે નહીં? આ એક એવા જગતમાં, સમયમાં આપણે જીવી રહ્યા છે કે જ્યાં ચારે તરફ જગતનો ઘોંઘાટ છે, ચારે તરફ જગત અને જગતની મહામારી છે અને ચારે તરફ જગતની અંદર એક પ્રકારની વ્યસ્તતા છે અને એમાં આપણે પણ વ્યસ્ત થઈ જઈએ છીએ. ઘણીવાર વિના કારણે વ્યસ્ત થઈ જઈએ છીએ અને ઘણી બધી વાર જગતમાં આપણને અમુક બાબતો વ્યસ્ત કરી દે છે, વ્યસ્ત થઈ જઈએ છીએ અને વ્યસ્ત કરી પણ દે છે. અને ઘણીવાર જગતની એવી લાલચો આપણને પકડી લે છે. જરૂરિયાતો અલગ છે અને લાલચ પણ અલગ છે.
અને વ્યસ્તતા પકડી લે છે કે વ્યસ્ત થઈ જઈએ છે કે વ્યસ્તમાં વ્યસ્તતામાં રહેવું પડે છે. બધામાં પાછળ અલગ અલગ બાબતો સમાયેલી છે. તમે જોબ કરતા હો અને તમારા ઉપરી અધિકારી દ્વારા કામના લીધે તમે વ્યસ્ત થાઓ છો, સમજી શકાય છે. પણ જગતની એવી નાકામ બાબતોના લીધે વ્યસ્ત થઈએ છીએ તો એ કદાચ દેવને પણ પસંદ નહીં પડે. લાલચોમાં રહીએ છીએ અને જાણે મોબાઈલ ને મોબાઈલની ગેમોમાં, ટીવી, ઇન્ટરનેટ, મનગમતી મોજ મજા કે જગતના અન્ય પુરુષો સ્ત્રીઓના કહેવાતા પ્રેમમાં જાણે આપણે વ્યસ્ત થઈએ છીએ અને પાપમાં જીવન જીવીએ છીએ અને આપણા ઈશ્વરથી, આપણા પ્રભુથી આપણે દૂર દૂર અને દૂર સરકતા જઈએ છીએ. મિત્રો, ખરેખર આપણે જ્યારે પ્રભુની પાસે નમીએ છીએ, પ્રભુની પાસે જઈએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. ઘણીવાર મારા એવા અનુભવો છે કે જ્યારે બધા દરવાજા બંધ જ હોય, ખોલે નહીં અને મુશ્કેલીઓમાં હોય, પોતાની રીતે પ્રયત્ન કરેલા હોય અને સફળતાઓ ન મળતી હોય, અને જ્યારે પ્રભુની આગળ નમીએ છીએ, પ્રભુને પ્રાર્થના કરે છે, હાક મારે છે કે પ્રભુ અમે બધું કરી ચૂક્યા છે, પણ હવે તમે અમને મદદ કરો. એ દ્વારો પ્રભુ જાણે ખોલતા નથી, તમે ખોલો. Praise the Lord, hallelujah. પ્રભુ તો આપણા મહાન ઈશ્વર છે, રાજાઓના રાજા છે, પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છે. હાલેલુયા. અને કદી નિરાશ ન થઈએ, એવું કદી ના સમજે કે પ્રભુએ જવાબ નથી આપ્યો. પ્રભુ કોઈક ના કોઈક રીતે જવાબ આપે છે, અથવા તો પ્રભુ તમને એવા સક્ષમ બનાવે છે કે તમે એ પ્રમાણે કરી શકો. કેટલાય દિવસથી હું પ્રાર્થના કરતો હતો એક બાબતને માટે, પણ મને સહાય કોઈ વ્યક્તિઓ પાસેથી મળી નહીં. પણ થોડા દિવસ પછી પ્રભુએ મને પોતાને એવો સક્ષમ બનાવ્યો કે જે મારે કામ કરવાનું હતું એમનું ઘણું બધું કામ હું કરી શક્યો.
પૂરું કદાચ જે પ્રમાણે મારા મનમાં યોજના હતી એ પ્રમાણે નહીં, પણ જે પ્રમાણે દેવની યોજના હતી એ પ્રમાણે બધું પૂરું થયું. ઘણીવાર એવું બને છે અને માટે આપણે એ પણ વિશ્વાસ કરીએ કે પ્રભુએ તમને કે મને પોતાને એવા સક્ષમ બનાવ્યા છે કે આપણે જાતે ઘણા એવા કામો કરી શકીએ. Hallelujah, praise the lord. ચોક્કસ જ્યારે તમે પ્રગતિના પંથે છો ત્યારે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે. ઘણીવાર શૈતાન તરફથી પણ આવે છે, ઘણીવાર પ્રભુ પણ જાણે આપણી પરીક્ષા કરતા હોય અથવા ઘણીવાર આપણી ભૂલોના કારણે પણ ઘણી બધી બાબતો હોય છે. પણ જો આપણે પ્રભુની પાસે નમી જઈએ છીએ અને માફી માંગીએ છીએ, એક એવી સુંદર શરૂઆત કરીએ છીએ અને ફરીવાર એ બધી બાબતો આપણા જીવનમાં ઘડીએ ઘડીએ રિપીટ થતી નથી, ત્યારે એનો આશીર્વાદ આપણે પ્રાપ્ત કરીએ છીએ. હે ને? પ્રભુ માફી આપે છે એનો મતલબ એવો નથી કે આપણે પાપ કર્યા જ કરીએ, નહીં, પણ આપણે પ્રભુમાં આગળ વધીએ, આનંદ કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રાર્થનામાં રહીએ, વિશ્વાસ કરીએ, બીજાઓને માટે પ્રાર્થના કરીએ અને જુઓ દેવ આપણા દિવસો પણ કેવા બદલે છે, આપણી જરૂરિયાતો પણ કેવી અદ્ભુત રીતે પ્રભુ આપણા જીવનમાં પૂરી પાડે છે. Praise the Lord. મુશ્કેલી આ જગતની અંદર એક એક મનુષ્ય પાસે હશે, પણ આપણે એ જાણીએ છીએ કે બધામાંથી બચાવનાર, છોડાવનાર પ્રભુ જે એકલા જ ઈશ્વર છે એ આપણી સાથે છે. અને માટે જ્યારે પણ એવી પરિસ્થિતિઓ હોય, દુઃખી થવાનો વારો આવતો હોય, ત્યારે એને ધમકાવતા કહીએ, પ્રભુ છે, તારાથી બચાવનાર ઈશ્વર છે, તું મને નિરાશ નહીં કરી શકે. એની સામા થઈએ, એની સામે ઢીલા ના પડી જઈએ, પણ મજબૂત બનીએ. એક આપણા ઈશ્વર જે એકલા ખરા ઈશ્વર છે, જે ત્રિએક પિતા છે, એ તમને અને મને સહાય કરશે. હા, ચોક્કસ જરૂર પડે તમારા કોઈ પ્રાર્થનાના સાથી સાથે, વ્યક્તિ સાથે તમે પ્રાર્થનામાં બેસીને તમે એ બાબતોને માટે તમે તમારો બોજ વહેંચી શકો છો. Hallelujah, praise the Lord. તમે કોઈકની સહાય લઈ શકો છો કે તમે બે વ્યક્તિઓ ભેગા થઈને પ્રાર્થના કરી શકો, પ્રાર્થના વહેંચી પણ શકો છો. પણ એના કરતાં હું તમને એવું સજેસ્ટ કરીશ કે તમે પોતે કોઈ વ્યક્તિની સાથે, ભાઈ, બહેન, પતિ, પત્ની કે તમારા પ્રાર્થનાના મિત્રો સાથે, તો એમાં તમને આશીર્વાદ પણ મળશે. પ્રભુનું વચન ત્યાં પૂરું થાય છે કે બે વ્યક્તિઓ એક મન અને એક ચિત્તના થઈને કંઈ પણ માગશે તો મારો પિતા કરશે. હાલેલુયા. માટે નિરાશ ના થઈએ, દુઃખી ના થઈએ, સાંજના સમયે પ્રભુમાં આગળ વધીએ અને પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, અત્યારે આ સમયે આપણે આ મિનિટે અમારા બધાનો કંટ્રોલ લો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. દિવસ દરમિયાન જો પ્રભુ અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલ્યા નથી, તમને ન ગમતી બધી બાબતો કરી છે, તો તમે અમને માફ કરો. અને પ્રભુ ખાસ પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ વિનંતી પણ કરીએ છીએ કે પ્રભુ અમને કરેક્ટ કરો, શુદ્ધ કરો, અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ અમને માફ કરો. અને પ્રભુ પુષ્કળ દયા રાખીને પ્રભુ અમને તમારામાં આગળ વધારો. અને પ્રભુ દરેક સાંભળનાર લોકોને, આ સંગતમાં ભાગ લેનાર લોકોને તમે બમણા આશીર્વાદથી ભરી દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમારી રહેવાની જગ્યાઓને ખાસ તમે આશીર્વાદિત કરો, અમારી જોબ કરવાની જગ્યાને તમે આશીર્વાદિત કરો, અમારી સંગતની જગ્યાઓને તમે આશીર્વાદિત કરો, અમારી પ્રાર્થનાની જગ્યાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ જે પ્રમાણે અમે વચન સાંભળીએ છીએ એ વચન દ્વારા અમે વચનથી આશીર્વાદિત થઈએ એવું તમે થવા દો. વચન આપનારને અને પ્રભુ વચન દ્વારા મદદ કરનાર લોકોને પણ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. અમારા વિસ્તારને, અમારા ગામને, અમારા શહેરને પ્રભુ તમે ખૂબ ખૂબ આશીર્વાદિત કરજો. અમારા પ્રભુ મંદિરને અને પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પ્રભુ પિતા અને પ્રભુ અમારા સેવક સેવિકાઓને પણ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. જ્યાં કંઈ તમારા લોકો છે બધાને પ્રભુ તમારી શાંતિથી ભરી દેજો પ્રભુ. તેમનો બચાવ કરજો, રક્ષણ કરજો. સતાવણીના સમયમાં તમે તેમની હિંમત બનજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ તમારી આગળ નમ્યા છે, જે વાલાઓ તમારી આગળ નમ્યા છે તેમનું દુઃખ, દર્દ, ચિંતા, મુશ્કેલીઓ તમે દૂર કરજો, દેવામાંથી બહાર કાઢજો, નાણાંનો આશીર્વાદ આપજો, આર્થિક રીતે મજબૂત કરજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, નોકરી ધંધો જો એમની પાસે નથી તો પૂરો પાડજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. અને જેઓ માંદા છે, બીમાર છે, હોસ્પિટલમાં છે પ્રભુ, તેઓના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરી છે કે તેઓ તેમના રોગોમાંથી સાજા થાય, તંદુરસ્ત થાય અને હવે પછી તેમને દવાઓ પાછળ, મેડિકલ પાછળ નાણાં ન ખર્ચવા પડે પ્રભુ, તેઓ તંદુરસ્ત થાય અને પ્રભુ એ નાણાંનો ઉપયોગ મિનિસ્ટ્રી માટે, ઘર માટે, કુટુંબ માટે, બાળકો માટે, સેવા માટે ઉપયોગી થઈ શકે પ્રભુ, એવું તમે થવા દો. મારા માટે પણ પ્રભુ પ્રાર્થના કરું છું કે પ્રભુ હવે પછી નાણાં પ્રભુ દવા માટે, મેડિકલ માટે વપરાય નહીં, પણ પ્રભુ એ નાણાં પ્રભુ તમારી સેવા માટે વપરાય એવી રીતના તમે તંદુરસ્તી પૂરા પા તંદુરસ્તી પૂરી પાડજો એવી હું પણ તમને નમ્ર અરજ કરું છું. સાથે પ્રભુ પ્રાર્થના કરીશ, દરેક લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, ખોટા તુમ્મતો પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. વિદેશ જવાનું આયોજન તમે તેમના માટે સફળ કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ તેમના પ્રભુ જે મકાન ખરીદવા, જેમને જે મકાન ખરીદવું છે, વેચવું છે પ્રભુ, એમાં પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ આપજો પ્રભુ. હા પ્રભુ, જેમને લોનની જરૂર છે લોન આપજો પ્રભુ. જેમને નાણાંની જરૂર છે પ્રભુ, તમે તેમને નાણાં પર પ્રભુ પૂરા પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ કરીને પ્રભુ પિતા વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. તૂટતા ઘરોને બચાવજો, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પણ તમે દૂર કરજો પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકને પ્રભુ અમે તમારી પાસે સાંજે લાવીએ છીએ પ્રભુ. દરેકની સેવાઓને, મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરો, જેથી કરીને અમે હજારો, લાખો, કરોડો આત્માઓ ભેગા મળીને જીતી શકીએ. અમારી વચ્ચેના મતભેદો, ઈર્ષા, દેખાય, લડાઈ ઝઘડા પણ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ મારી મિનિસ્ટ્રી માટે જે બે બાબતો માંગી છે પ્રભુ, એની પહેલી બાબતનો રસ્તો તમે આજે ખુલ્લો કર્યો છે પ્રભુ. કદાચ જ્યારે આ ઓડિયો સંભળાશે ત્યારે કદાચ અમારા ટેરેસ પર પ્રભુ એ બાબત અમે જોઈ શકીએ એવું પણ તમે થવા દેજો. દરેકની પ્રાર્થનાઓ સફળ થાય, આશીર્વાદિત થાય. પ્રાર્થના કરનારને તમે આશીર્વાદથી ભરપૂર કરજો. દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. નદીની પાસે રોપાયેલા તમે અમને ઝાડ જેવા કરજો પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં, અને પ્રભુ શિર બનાવજો, પૂછ નહીં પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જગતમાં જ્યાં કંઈ તમારા લોકો વસે છે પ્રભુ, તમારા લોકો પર તમારી મોટી કૃપા રાખજો. જ્યાં સતાવણીઓ થઈ રહી છે પ્રભુ, હેરાનગતિ થઈ રહી છે, તમારા પ્રભુ મંદિરો તોડવામાં આવી રહ્યા છે, તમારા લોકોને હેરાન કરવામાં આવ્યા છે, એ સર્વ લોકો પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખજો. જેઓ જેલમાં છે પ્રભુ તેઓને પણ તમે બચાવજો પ્રભુ. જેમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેમની પાસેથી જોબ ચાલી ગઈ છે પ્રભુ, તમે તેમની જોબને પણ તમે આશીર્વાદિત કરજો એવી પ્રાર્થના કરી છે પ્રભુ. આ રૂમને માટે પ્રભુ આભાર માની છે પ્રભુ પિતા, અને પ્રભુ જે સગવડો આપી છે તેના માટે પણ પ્રભુ અમે તમારા નામમાં સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ અને પ્રભુ આનંદ કરીએ છીએ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને કેન્સર છે પ્રભુ, જેમને લકવા થઈ ગયો છે, જેમને અકસ્માત થયો છે, જેમને લોહીનો રોગ છે, જેમને શક્કરનો રોગ છે, જેમને થાઇરોઇડ છે પ્રભુ પિતા, જેમને કેન્સરમાં, જુદા જુદા પ્રકારના કેન્સરમાંનો એક કેન્સર થયું છે પ્રભુ પિતા, સાંભળી નથી શકતા, જોઈ નથી શકતા, ચાલી નથી શકતા, ઉઠી નથી શકતા પ્રભુ, સાંભળી નથી શકતા, દાદરો ચડી શકતા નથી, પોતાનું કામ જાતે કરી શકતા નથી, લકવા થઈ ગયો છે પ્રભુ પિતા, દવા ગોળીઓ માટે નાણાં રહ્યા નથી પ્રભુ, એવા સગડા લોકોને તમારી પાસે લાવે છે. તમારા નામમાં, પવિત્ર નામમાં તેઓ સાજા, ભલા, તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક જેઓ જુદી પરીક્ષા આપે છે ભણવા માટે કે નોકરીમાં પ્રમોશન માટે, તેમને પ્રભુ પરીક્ષામાં પાસ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. ચોર, શૈતાન, ગુંડાઈ, ખોટા સપનો, ખોટા વિચારોથી બચાવજો પ્રભુ. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગતડી લાવો એ માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.